સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ અંતર્ગત Ahmedabad શહેરના તમામ જાહેર રસ્તાઓ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવાના ભાગરૂપે સૌપ્રથમ રથયાત્રાના રૂટ ઉપર આવતી દુકાનો, શોરૂમ, રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સના જવાબદાર નાગરિકોને અને દુકાનદારોને સીસીટીવી કેમેરા લગાવેલ છે કે કેમ, તેમજ જે તે સ્થળ ઉપર ન લગાવેલ હોય તે જગ્યા ઉપર તેઓને સીસીટીવી લગાવવા જાગૃત કરવા સારું Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસના ટીમવર્ક દ્વારા ફિલ્ડ ઉપર ચેકિંગ, સર્વે કરવા અને લોકોમાં જાગૃતતા લાવવા કામગીરી હાથ ધરવામાં આવેલ, જે કામગીરીના પ્રોગ્રેસ રિપોર્ટ અને પબ્લિક રિસ્પોન્સ માટે સત્યડે ન્યૂઝ, વિનોદ પરમાર, Ahmedabad.
એમાં કારંજ છે, કાલુપુર છે, શહેર કોટડા છે અને જે સરસપુર વિસ્તાર આવે છે ત્યાં ખાસ કરીને ખૂબ જ અગત્યનું છે. ખાસ કરીને જ્યાં ચાર રસ્તા છે, સાંકડી ગલીઓ છે અને આસપાસના જે શોરૂમ્સ છે, નાની મોટી દુકાનો છે, એમને અત્યારે ફર્સ્ટ ફેઝમાં કવર કરવામાં આવશે, કાર્યવાહી થશે.
એના શું થશે, એના એ લોકોના શું દંડ રહેશે કે એવું કશું કંઈ સ્પેસિફાઈ કહો તમે, શું નથી થતું?
આમાં જે પણ નોન કમ્પ્લાયન્સ છે, પ્રથમ તબક્કામાં તો અમે એ જ અનુરોધ કરીએ છીએ કે સામે ચાલીને તમામ અમને જનભાગીદારીથી, પબ્લિક પાર્ટિસિપેશનથી, પબ્લિક અને દુકાનદારોના સાથ સહકારથી કેમેરાઝ લાગી જાય. જે દુકાનદારોએ કે કેમેરાઝ નહીં લગાડ્યા હોય અને જે રૂટ કવર નહીં થતા હોય તો એનું અમે અલગથી એક લિસ્ટ બનાવીને નેક્સ્ટ ફેઝમાં સૂચના અનુસાર આગળ કાર્યવાહી થશે. સિક્સટી વન કેમેરાઝ એટલે કે એકસઠ કેમેરાઝ જે છે, આ કેમેરાઝ કંટ્રોલ કેમેરાઝ હતા અને બાકીના છે એકસો સોળ જેટલા કેમેરાઝ પ્રાઇવેટ હતા. અમે આ તમામ દુકાનદારો અને શોપકીપર્સ એસોસિએશન્સના માલિકો અને જાહેર જનતાને જનભાગીદારીથી પોલીસને સામે ચાલીને સાથ સહકાર આપીને આપની શોપ્સ ઉપર કેમેરાઝ લગાવવા માટે અનુરોધ કર્યા પછી three hundred and forty eight એટલે ત્રણસો ને અડતાલીસ જેટલા નવા કેમેરાઝ આ ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે Ahmedabad શહેરમાંથી પસાર થવાની છે એના રૂટ ઉપર નવા કેમેરાઝ લાગી ગયેલા છે. એટલે આમ જોવા જઈએ તો બધા કેમેરાઝ એડ કરીએ તો પાંચસો અને પચીસ, five hundred twenty five cameras હાલ સુધી, આજની તારીખ સુધી લગાવવામાં આવ્યા છે. Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચના નેક્સ્ટ ફેઝમાં એટલે રથયાત્રાના રૂટ ઉપર જે બીજા દુકાનદારો એ કેમેરાઝ લગાડવાના બાકી છે, એવા અમારું ટાર્ગેટ એ છે કે બીજા નવસોથી વધારે કેમેરાઝ આગામી પહેલી જૂન સુધીમાં લાગી જાય એ પ્રકારની કામગીરી કરવામાં આવનાર છે.
ના કેમેરા છે એના આંકડા કે કઈ રીતના છે?
હાલમાં જે કેમેરાઝ લગાવવામાં આવે છે, આ exercise Gujarat public safety act છે, જે આ અધિનિયમ છે, એના ભાગરૂપે ઇમ્પ્લિમેન્ટેશન કરાવવા માટે આ એક્સરસાઇઝ છે. એટલે અત્યારે જે કેમેરાઝ અમે લગાવીએ છીએ અને લગાવવા માટે અનુરોધ કરીએ છીએ જાહેર જનતાને, તે તમામ કેમેરાઝ પ્રાઇવેટ કેમેરાઝ હશે. પોલીસને જ્યારે પણ મદદની જરૂર પડશે કે ફૂટેજની જરૂર પડશે ત્યારે દુકાનદારે અવશ્ય આ ફૂટેજ પોલીસને મોનિટરિંગ માટે પણ ડ્યુરિંગ રથયાત્રા પણ is is રહે અને જો કોઈ બનાવ બનવા પામે તો એમાં એવિડન્સ માટે આ સીસીટીવી કેમેરાની ફૂટેજ આપવાની રહેશે. Gujarat પબ્લિક સેફ્ટી અધિનિયમ બે હજાર બાવીસથી સમગ્ર Gujarat રાજ્યમાં અમલમાં છે. એમાં ખાસ કરીને તમામ મહાનગરપાલિકા વિસ્તારમાં આ પબ્લિક સેફ્ટી એક્ટનું ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે થાય એ અનુસંધાને Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટના ફર્સ્ટ ફેઝમાં, એટલે કે પ્રથમ તબક્કામાં, Ahmedabad શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ્સ તેમજ જે રથયાત્રાના રૂટ ઉપર આવતા તમામ પોલીસ સ્ટેશન્સની ટીમો આ સાથે રાખી અને એક દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું કે આ રૂટ ઉપરની તમામ દુકાનો છે, શોરૂમ્સ છે, સોસાયટીઝ છે, એસ્ટાબ્લિશમેન્ટ્સ, એસોસિએશન્સ, આ તમામ રોડ ફેસિંગ શોપ્સ છે, ત્યાં આગળ સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે નહીં. આ અનુસંધાને અમારા ફર્સ્ટ ચેકિંગ દરમિયાન અમે ટોટલ સેવન પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું, તો પંદરસોથી વધારે દુકાનોનું ચેકિંગ એ રીતે કરવામાં આવ્યું કે આ દુકાનોમાં સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે કેમ. સીસીટીવી કેમેરાઝ આ રૂટ ઉપર લગાડવાના એ છે મહિલાઓની સુરક્ષા, બાળકો તેમજ સિનિયર સિટીઝન્સની સુરક્ષા આમાંથી સુનિશ્ચિત થઈ શકે. કોઈ પણ બનાવ બને, ખાસ કરીને જેમાં મોટા ટોળા હોય, તો કોણ કોણ નિર્દોષ છે, કોને કોના વિરુદ્ધ એક્શન લેવાની છે, કોના વિરુદ્ધ કાર્યવાહી કરવાની છે, એ ફૂટેજ આધારે પોલીસને ગુના ડિટેક્ટ કરવા માટે તેમજ ગુનો ના બને એ માટે તમામ કવાયત કરવા માટે આ સીસીટીવી કેમેરાઝની ફૂટેજ ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. જાહેર મિલકત તેમજ પ્રાઇવેટ મિલકત છે એની સુરક્ષા માટે પણ આ સીસીટીવી કેમેરાઝ ખૂબ જ ઉપયોગી થાય એ હેતુથી જે આ સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ છે એ ચાલુ કરવામાં આવ્યો છે. આગામી પહેલી જૂન સુધીમાં ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad શહેરનું ટાર્ગેટ છે કે તમામ બાકી રહેતી દુકાનો અને ખાસ કરીને Ahmedabad શહેર પોલીસ તરફથી એક અનુરોધ, અપીલ જનતાને કરવામાં આવે છે કે જો આપની દુકાનો પર જો આ પ્રાઇવેટ સીસીટીવી કેમેરા સિસ્ટમ છે એ હજી સુધી નથી લગાવેલી, અને જો દુકાન રથયાત્રાના રૂટ ઉપર આવે છે તો આ પહેલી જૂન સુધીમાં સામે ચાલીને આપ લગાવશો. આ સિવાય જો નેક્સ્ટ ફેઝના ચેકિંગમાં ધ્યાન ઉપર આવશે તો આ કાયદા અનુસંધાને દંડની જોગવાઈ પણ છે. એટલે આ જો આ બધી જોગવાઈથી અગર બચવું હોય તો શોપકીપર્સને અનુરોધ છે કે આપના પ્રિમાઇસીસ ઉપર સીસીટીવી કેમેરા અવશ્ય લાગે છે. પ્રથમ તબક્કો સીસીટીવી પ્રોજેક્ટનો એ પૂરો થયા પછી તમામ Ahmedabad શહેરના તમામ ઝોન્સ અને તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોની તમામ દુકાનો, એસ્ટાબ્લિશમેન્ટ, શોરૂમ્સ, દુકાન નાની હોય કે મોટી હોય, તેમજ જો રસ્તા ઉપર કોઈ પણ સોસાયટીનો ગેટ પડે છે અને જો હજાર લોકો જેટલો ફૂટફોલ એ એરિયામાં રહે છે, તો આ સોસાયટીઓઝના જે માલિકો છે અને એ લોકોને પણ અનુરોધ છે કે આ એસોસિએશન્સ અને સોસાયટીના ગેટ્સ ઉપર પણ સીસીટીવી કેમેરા સિસ્ટમ લાગી જાય. દરમિયાન આ ચેકિંગ અને જે આ કાર્યવાહી થઈ એનું મુખ્ય એમ એ છે, મુખ્ય હેતુ એ છે કે Ahmedabad શહેરમાં આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નો આવે તો પોલીસને પ્રોપર મોનિટરિંગ કરવા માટે સીસીટીવી ફૂટેજ મળી રહે. સમગ્ર ફર્સ્ટ એક્સરસાઇઝ દરમિયાન પહેલાં અને હવેના ફિગર્સ જો આપણે શેર કરીએ તો Ahmedabad શહેર પોલીસે તમામ દુકાનદારો અને શોપ ઓનર્સ છે, બીજા એસોસિએશન્સના માલિકો છે, એ લોકો સાથે વાતચીત કરી અને એમને અવેરનેસ આપવામાં આવી આ કાયદા માટે અને અનુરોધ અને અપીલ કરવામાં આવી કે આપને પહેલી જૂન સુધીમાં આપની શોપ ઉપર જો સીસીટીવી કેમેરાઝ લાગેલા નથી અને આપની દુકાન જો આ ભગવાન જગન્નાથજીની આગામી રથયાત્રાના રૂટ ઉપર આવે છે, તો આ પ્રોજેક્ટના પહેલા તબક્કામાં બહુ જ જરૂરી છે કે આપની દુકાનમાં સીસીટીવી કેમેરા એ રીતે લાગેલા હોય કે દુકાનનો અંદરનો ભાગ તો કવર થાય જ, પણ વધુ ઇમ્પોર્ટન્ટ એ છે કે દુકાનનો જે રોડ સાઈડનો વ્યૂ છે એ તરફનું એંગલવાળું કેમેરા પણ લગાવવામાં આવે. એ બાબતેની અવેરનેસ દુકાનદારોને આપવામાં આવી. Gujarat પબ્લિક સેફ્ટી એક્ટ ના જે રૂલ્સ છે એના મુજબ જે સીસીટીવી કેમેરા હોય એનું મિનિમમ ત્રીસ દિવસનું સ્ટોરેજ હોવું જોઈએ. આ ઉપરાંત inside as well as outside view, એટલે કે અંદરનો વ્યૂ અને બહારના રસ્તાનો વ્યૂ છે એ કેપ્ચર થવો જોઈએ.
ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એટલે રાતે તેમજ દિવસના ભાગે સીસીટીવી કેમેરાઝ ચાલુ રહેવા જોઈએ. તો આ નિયમોથી અમે તમામ શોપકીપર્સને અવેર કરાવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમો તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમોની મદદથી આ તમામ પોલીસ સ્ટેશન્સના પહેલા તબક્કામાં રથયાત્રાના રૂટને ચેક કરવામાં આવ્યા, તો પહેલાંની પરિસ્થિતિ અને આ એક્સરસાઇઝ ચાલુ કર્યા પછી હાલ સુધીમાં, આ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન પછી જો આંકડા શેર કરવામાં આવે તો અગાઉ કુલ એકસો ને સત્યોતેર જેટલા કેમેરાઝ આ રૂટ ઉપર લાગેલા હતા.